નારાયણ ઉગ્યા હોય.
આઠ લીટર.
આઠ લીટર દૂધમાં કેટલો માવો બને? પછી વયા જાઓ.
હા, જ્યાં બીજે કપા જડશે ત્યાં આવી જાય.
તો ટૂંકમાં આવી રીતે તમે તમારું જીવન ચલાવો છો, બરાબર? ભાગમાં ઘણા બધા હોનારત ભાગમાં આવ્યા હતા અને હોનારતનો સામનો પણ એને કરવો પડ્યો હતો કે એક એવી અવાવરું જગ્યામાં હતા ને અતિ અઠાવીસ વર્ષની અંદર એવું ક્યારેય બનેલું દુષ્કાળ તમારા ભાગમાં ક્યારેય આવેલો?
બાપા અમે ત્રણ જણા
તમે હતા લાકડી લઈને વાહે થયા.
લાકડી અહીંયા બીનું હતું.
એટલે રાતનું બન્યું હતું, દિવસનું?
રાતે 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 એક એક દોઢ વાગ્યા દાના સિંહ આવ્યો બે
રાતના શું સિંહ આવ્યા હતા? કેટલા હતા? હા, પછી તમે તમે જાગતા જ બહુ, તમને ખબર કેવી રીતે ખબર પડી કે સિંહ છે?
જાગતા જાય. સિંહ છે આમ લાઈટ મારી એટલે
જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં? આવ્યો હોપ તમે બધા મજામાં જશો એવી આશા સાથે ચાલુ કરશો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આ લઈને આવ્યો છું માલધારી જે આપણે સીમની સીમ વિસ્તારની અંદર જે કપા હોય ને એમાં દંગા નાખીને રહેતા હોય એના ઘેટાના બકરાને જો આ રીતનું બધું છે. અને આ ખુલ્લામાં ટૂંકમાં પોતાનું જીવન વ્યસ્ત કરે છે અને ખુલ્લી હવામાં અને ખુલ્લા વાતાવરણમાં ચોખ્ખી હવા ખુલ્લું અને ચોખ્ખા વાતાવરણમાં પોતાનું જીવન ગુજારે છે. અને આવી કડકડતી ઠંડી વચારે જ આ ખુલ્લું એ ખુલ્લું વાતાવરણ છે, હાવ ખુલ્લો એરિયો છે. આની અંદર જો બધાય આ ગાર્ડરને શું કહેવાય ભાઈ, મોટા ભાઈ આને ગાર્ડર કહેવાય કે ગાર્ડરને બધે આ આની અંદર એમને ખુલ્લે ખુલ્લામાં રહેતા હોય.
ગાડો કહેવાય.
મેં તમને બતાવ્યું છે આજે બે દી પહેલાંનું જ વેણેલું છે, પણ ટૂંકમાં ખુલ્લામાં આને કોઈ જાતની ઠંડી કે એવું કંઈ હોય નહીં. અને હોય તો આ બધા એની રીતે પોતાની ઢબથી ટેવાઈ ગયેલા હોય કે કારણ કે આનો વિષય જ આ થઈ ગયો છે. અને પછી આ મોટા ભાઈ મેં તમને હમણાં ઘડીક પહેલાં મેં વાત તો કરી લીધી, આ નેટ છે, આ નેટ ફરતી કોઈ રાઉન્ડ મારેલો છે, આ નેટનો શું મતલબ?
ન તો આમાં રાતે આને બાંધી દઈએ એટલે માલ ક્યાંય જાય ન હવે, અંદર પૂરાઈ જાય, પછી કૂતરાની બીક ના રહે,
હા હા, કૂતરાની બીક ના રહે, કોઈ જંગલી જનાવરને, બરાબર.
જનાવરની કોઈ બીક ના રહે.
તમે એવું ક્યારે બન્યું કે આવી રીતે માલ હોય ને કૂતરા કે કોઈ ઉપાડી ગયા તમારા માલને કે એવી રીતનું?
આ નેટ બાંધેલી હોય એટલે કાંઈ ન થાય. પછી એમ રાતે અમે જાગતા હોય, હા હોઈ ન જાય.
હા હા, એકાતા બે એકાતા જણા વારા ફરા વારા ફરતી, બરોબર.
હા, એક પછી હા એક પછી એક એક પછી એક જાગ આખી રાત.
પછી ક્યારે એવું આમ જંગલી જનાવર કે એવી અવાવરું જગ્યામાં તમે ગયા હોય કે દીપડો આ તે એવું કે હે જોયેલું તમે?
ભટકે ભટકે સિંહ ભટકે. હા, જોયેલા, નજરે જોયેલા.
પછી આ તમારા માલને ઉપાડી જાય કે તમે તગડી જાઓ કે
ના, તગડી મૂકી, લેવા ના દઈ.
લાકડી લઈને વાહે થાવ, સિંહની વાહે, આવું બનેલું છે?
હા, સિંહ હા બનેલું, રિયલમાં બનેલું.
હે?
હા, રિયલમાં બનેલું.
તો મોટા ભાઈ આ તમારે આ ક્યાં આવી એવી જંગલા વિસ્તારમાં કે આ એવા એરિયો હોય કે જ્યાં સિંહની દીપડાની રાઈડ હોય ત્યાં તમે ટૂંકમાં તમારા દંગા નાખીને પડ્યા હો તો એ સિંહ તમે કયો આવ્યો ને તમે કયો ભગાડી મૂક્યા ને કઈ જગ્યાએ કયું કઈ જગ્યાએ બનાવ બન્યો તો?
હા, સુખપુર ને સોનાયડી girnar નોલી બાજુ સુખપુર ગામ છે ને, ત્યાં બન્યું હતું રાતે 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 એક એક દોઢ વાગ્યા દાના સિંહ આવ્યો બે
હા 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 હા, એટલે રાતનું બન્યું હતું, દિવસનું? રાતના. શું સિંહ આવ્યા હતા? કેટલા હતા? હા, પછી તમે તમે જાગતા જ બહુ, તમને ખબર કેવી રીતે ખબર પડી કે સિંહ છે?
જાગતા જ સિંહ છે આમ લાઈટ મારી એટલે દેખાણા, વાહે થયા એટલે ભાગી ગયા.
હા, પછી તમે શું કર્યું? કેટલા જણા તમે હતા?
અમે ત્રણ જણા લાકડી લઈને ગયા હતા, પગ ત્યાં બગાડી ગયા.
લાકડી લઈને વાહે થયા, તગડી મૂક્યા. બાકી બાકી કોઈ એને તમારી કંઈ હાનિ નથી પહોંચાડી અને તમે એની કોઈ હાનિ નથી પહોંચાડી, બરાબર?
નહીં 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 નહીં, કાલે બગાડી મૂક્યા.
ભગાડી મૂક્યા. તો ભાઈ મિત્રો, આ તમે જોઈ લો ભાઈ, એમ કહે છે કે લાકડી લઈને સિંહે ભગાડી મૂક્યા અને આપણે હોય ને હમણાં સિંહ નહીં આવ્યું, કદાચ દીપડો કે સિંહ જોઈએ તો આપણે ફટ દઈને ઘરમાં ભાગી જઈને દરવાજા. આ લોકો બધા જે આ રીતનું ટૂંકમાં આ ખરેખર આનું જીવન. અને બીજું બીજા નંબરમાં કે મોટા ભાઈ, તમારો ખોરાક ને બધો એકદમ ચોખ્ખો, સ્પેશિયલ દૂધ, બાજરાનો રોટલો અને શુદ્ધ શાકભાજી, ખુલ્લી હવા અને એ પ્રકૃતિની ખોળે રહેવાવાળા.
હા, ચોખ્ખો સ્પેશિયલ દૂધ, લણ હોય ચટણી, હા ખુલ્લી હવા, બસ.
બાકી ભીડભાડવાળાને તમારે કોઈ જાતનું લેણી દેણી નહીં.
નહીં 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 નહીં,
તો તમે કેટલો ટાઈમથી આ કરો છો?
મને આજે અઠાવીસ વર્ષ થઈ ગયા.
અઠ્ઠાવીસ વર્ષ તમે આ કરેલું, બરાબર?
હા,
તો આ અઠ્ઠાવીસ વર્ષની અંદર એવું ક્યારેય બનેલું દુષ્કાળ તમારા ભાગમાં ક્યારેય આવેલો?
બાપાના ભાગમાં આવેલો ખરો.
તમારા ભાગમાં અઠ્ઠાવીસ વર્ષમાં દુષ્કાળ નથી જોયો, બરાબર?
નહીં, આપણે નથી જોયો. નહીં,
તો બાપા તો અત્યારે છે ને એ બહાર ગામડે ગયા.
બાપા ગામડે ગયા.
તો ભાઈ દાદા છે, દાદાની ઉંમર પાસઠ વર્ષની છે અને હજી સુધીમાં દાદાએ મને વાત કરેલી છે કે એને હોસ્પિટલે જવું નથી પડ્યું, એક પણ માથાની ગોળી નથી ખાવી પડી. પાસઠ વર્ષની ઉંમરે હજી એને કોઈ દી એના જીવનકાળની અંદર માથું પણ નથી દુખ્યું, બરાબર ને?
નહીં, કોઈ દિવસ નહીં.
પછી દાદા પાસે આ દાદા આવશે ને સોમવારે આવવાના છે ને, તો દાદા પાસે આવીને પણ આપણે એનો વિડીયો બનાવશું કે એના જીવનકાળની અંદર એને કેટલા કેટલા ટૂંકમાં દુષ્કાળ આવ્યા, કેટલા કેટલા અતિવૃષ્ટિ આવી, હોનારત આવ્યા, એવું બધું એ ભાઈએ મને વાત કરી કે ભાઈ દાદા એ દાદા છે ને એના ભાગમાં ઘણા બધા હોનારત ભાગમાં આવ્યા હતા અને હોનારતનો સામનો પણ એને કરવો પડ્યો હતો કે એક એવી અવાવરું જગ્યામાં હતા ને અતિવૃષ્ટિ થયો હતો અને પછી બધું આખું છે એ આપણે દાદા પાસેથી જાણશું.
આ સોમવારે આવી.
એનો વિડીયો પણ એક અલગથી બનાવશું આવે ને એટલે. ત્યાં સુધી જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
ભાઈ હો ભાઈ. તો મિત્રો આ છે ને જે હાંડિયા ગાડી છે, અત્યારે જો કે અમુક અમુક રાજસ્થાનના એવા એરિયામાં જોવા મળે છે. બાકી યાર શણગાર કેમ કરેલો છે? અરે વ્હીલની અંદર જો કલર બલર મારેલા છે બે બાજુ, અને એ આ કૂતરો જો ત્યાં ગલુડિયા પાડ્યું છે. તો આ છે ને ભાઈ આપણે રાજસ્થાનના અમુક અમુક વિસ્તારમાં જોવા મળે છે. હાંડિયા ગાડી લુપ્ત થઈ ગઈ છે. જો આગળ હાંડિયો હાંડિયો રહ્યો, બરાબર. પછી આ લોકો જે આનું આ માલ સામાન ને બધું છે ને કૂતરા કે એવું જનાવર કે રંજાડ ન કરે એટલે માટે અધર રાખેલો છે. અને માલ સામાન હેરવા ફેરવવા માટે પણ આનો ઉપયોગ થાય છે. અને અમુક અમુક માલધારી પાસે છે ને ટૂંકમાં ગધા ગધેડા ને એવું રાખેલું હોય છે. આ લોકો આ ટૂંકમાં થોડુંક સવલ પડે. અને કોઈ એવા અત્યારે આ ટૂંકમાં હાંડીઓ જોડીને જતા હોય ને બહુ રૂડું લાગે, બહુ રૂપાળું લાગે. આ વસ્તુ જોવી અત્યારે બધાને ગમે છે. તો ધીરે ધીરે જે લુપ્ત થતું જાય છે ને એ બધાને અટાણ જોવું ગમે એટલે હું તમને બતાવું છું. અને હાંડીઓ જો આગળ રહ્યો. પછી આમાં મોટા ભાઈ ટૂંકમાં તમે આ એક જગ્યાએથી બીજા જગ્યાએ જવા માટે આનો ઉપયોગ કરો. આ તમારો માલ છે, બધો માલ સામાન એમાં નાખી જ દો, ઠામ ઠીકરું ને બધું.
આનો ઉપયોગ. આ બચ્ચા બધા આમાં ભરી દેવાના, સામાન બધું ભરી દેવાનો,
હા, પછી આ નાના નાના બચ્ચા છે એ આમાં મૂકી દો ને, બરાબર.
એ હવે ભરી દેવાના.
એ ટૂંકમાં એને હાલવું નહીં, હજી હાલવાની એની થોડીક ઓલી ઇમ્યુનિટી ઘટતી હોય, બરાબર
હા, એટલે આની અંદર નાખી દઈએ અમે.
બરાબર. અને અહીંયા ટૂંકમાં કેટલો ટાઈમ હોય આ જગ્યાએ તમે રહેવાના છો?
અહીંયા અમે આજે સો દી થઈ ગયા, સો સાત દી થયા.
છ દિવસ થઈ ગયા છે. હા, કાલનો દિવસ હવો, પછી હવે આગળ બીજે જ્યાં બીજો આ રીતનું હોય ત્યાં પછી વયા જાઓ.
હજી કાલનો દિવસ થઈ અમે. બીજી હા, જ્યાં બીજે કપા જડશે ત્યાં આવી જાવ.
તો ટૂંકમાં આવી રીતે તમે તમારું જીવન ચલાવો છો, બરાબર.
બહાર જ રહેવાનું,
હા, બહાર જ રહેવાનું.
બહાર
તો આ તમારું વતન કયું?
દ્વારકા.
દ્વારકા. તમારા વતનમાં કેટલો સમય પછી જાવ?
વતનમાં જતા જ નથી અમે, બારે કારમ ફરીએ છીએ, કોઈ દિવસ ઘરે નથી જતા.
હા, ચોમાસું, શિયાળો, ઉનાળો,
નહીં નહીં નહીં, બહાર ફરવાનું જ આમ
આ આવી રીતે આવી રીતે જ રહેવાનું, બરાબર.
ખુલ્લામાં જાઓ.
હા, વતનમાં ક્યારેક એવા પ્રસંગ હોય, લગ્ન હોય તો એ
હા તો હા, કોઈ પાંચ દસ દિવસ જાય એ વાત અલગ છે.
હા એક વારા ફરતી જતા હશો ને, બે જણા આવી જાય ને બે જણા જાય ને એવી રીતનું કરો, બરાબર.
આ આવી અહીં
બાકી આવી જ રીતે વન વગડામાં આ ગાર્ડનનું જીવન ગુજારો છો, બરાબર.
આમ જ રહેવાનું.
તો આનું તમે દૂધ ડેરીએ વેચો, માવો બનાવો, આનું શું કરો?
માવો બનાવી.
માવો બનાવી, બરાબર. આ તો ભાઈ આ લોકો આનું માવો બનાવે છે, દૂધ ડેરીએ વેચાતું નથી. બાકી તમને આમાં પછી આ ધીરે ધીરે આની વસ્તી ધીરે ધીરે વધતી જાય ને, બરાબર.
આ વધતી જાય.
તો ભાઈ આગ પેટાવી દીધી છે અને બકડીયું શું કહેવાય આને? બકડીઓ અમે બક હે બકડીઓને દૂધ નાખી દીધું ને માવો ઉતારવાનું ચાલુ કરી દીધું ને, બરાબર.
બગડ્યું કે બગડ્યું કે માવો બનશે આમાં
કેટલા લીટર દૂધ છે આ?
આઠ લીટર,
આઠ લીટર દૂધમાં કેટલો માવો બને?
પોણા બે કિલા.
પોણા બે કિલો જ બને આઠ લીટરમાં.
હમ બળી જાય ને દૂધ ભાઈ,
હા, અને બળતણ એમાં પુષ્કળ જોતું હોય છે ને, બળતણ બહુ જોઈએ.
બર્તન બહુ જો
અને ટૂંકમાં આઠ લીટર દૂધ બાળતા કેટલી કેટલી વાર લાગે?
ઓછામાં ઓછી કમસે કમ દોઢ કલાક પાછી.
દોઢથી બે કલાક થાય. અને બળતણ એવડું જોઈએ, મહેનત એવડું, અને આઠ લીટર દૂધ હોય ત્યારે માત્ર દોઢથી પોણા બે કિલો માવો બને છે.
હા
તો જે અત્યારે માવો બનાવે છે અને ટૂંકમાં આઠ લીટર દૂધ છે અને પોણા બે કિલો માવો બને અને દોઢક કલાકની વાર લાગે, બરાબર ને?
હા, દોઢ પોણા બે કલાક થઈ જાય. હા.
સવાર સવાર થઈ ગયું છે અને હવે જે બધી ગાડર છે ને કપાસમાં ચરવા જવાની તૈયારીમાં છે, એના માટે બધે ભાંભરે છે કે હાલો આપણો સમય થઈ ગયો છે. અને જો આ રીતની ફરતી કોરા છે ને નેટ બાંધી દઈએ, મતલબ રાતે છે ને આ પછી આ નેટ છે ને અહીં અધર રાખી દઈએ, હવે કોઈ જંગલી જનાવર કે કૂતરા કે કંઈ આવે નહીં. કેટલું ગાર્ડન છે જોઈ લો, આ નાનું નાનું બચ્ચું જોઈ લો, નાનો અવાજ કેવો મધુર છે. જય સવાર સવાર ને દી નારાયણ ઉગ્યા હોય.
આ ગીદડું છે ને હજી કાલે જ વ્યાણેલું છે જુઓ, અને ઠંડી નહીં લાગતી હોય. હા હા બચ્યું.